બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના શિક્ષણ વિભાગમાં શિક્ષકોની ઘટ ક્યારે થશે પૂરી? કાંકરેજ તાલુકામાં બસો સાઠ પ્રાથમિક શાળાઓમાં સિત્તેર જેટલા શિક્ષકોની ઉણપ ક્યારે ભરાશે? બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજની બસો સાઠ પ્રાથમિક શાળાઓ જેની મહેકમ ચૌદસો અડસઠ, તેમાં ચૌદસો ચાર ભરાયેલ, જેમાં ચોસઠ શિક્ષકોની ઉણપ તેમજ એચ સ્ટાર્ટ મંજૂર અડસઠ, જેમાં ભરેલ બાસઠ, જેમાં છ જગ્યા ખાલી, કુલ સિત્તેર જગ્યા ખાલી કાંકરેજ તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા જાણવા મળ્યું હતું. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી પેટા શાળા રાતડિયાપુરામાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં લાખો રૂપિયા ખર્ચી નવીન બનાવેલ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચ સુધી આવેલ, જેમાં પિસ્તાલીસ જેટલા બાળકો સામે એક શિક્ષક હોવાથી બાળકોનું ભાવિ બગડતું હોવાનું સ્થાનિક લોકો મીડિયા સમક્ષ જણાવતા હતા કે જલ્દી શિક્ષકની ઉણપ પૂરી કરાવે તેવું જણાવતા હતા. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
કાંકરેજ તાલુકામાં બસો સાઠ સરકારી પ્રાથમિક શાળાઓ ચાલે છે, જેનું મંજૂર મહેકમ ચૌદસો અડસઠ છે. તે પૈકી ચૌદસો ચાર પ્રાથમિક શિક્ષકો કામ કરે છે અને ચોસઠ જેટલી ઘટ છે. રાતડિયાપરા ભદ્રેવાડીમાં એક શિક્ષક નિવૃત્ત થયા છે, એટલે બેના મહેકમ સામે હાલ એક કામ કરે છે. પગાર કેન્દ્ર શાળામાંથી અમે આવી ઘટ વધુ ઘટ હશે ત્યાં તાત્કાલિક વ્યવસ્થા કરીએ છીએ.
તારાચંદજી દેસળજી, રાતડિયાપરા અમે રહીએ છીએ અને જે આમ રાતડિયાપરાના અમે જે સ્થાનિક માણસો છે એમના છોકરા બોકરા બધા અહીં ભણાવવા આવે છે. અને જો શિક્ષક એક છે પણ એ ભાઈ સારું ભણાવે છે, પણ એમને કાર્ય કરવાનું હોવાથી એ શિક્ષક એમ કે ઉણપ છે. અને જો શિક્ષકની ભરતી થાય તો અમારા બાળકોનો વિકાસ આગળ વધે અને આ શિક્ષક એક પડે સંખ્યા છે જ્યાં વધારે ચાલીસથી પિસ્તાલીસ સંખ્યા છે, એટલે એક શિક્ષકથી પહોંચી વળાય નહીં.
કેટલી છે?
અને આ શિક્ષકે સારું ભણાવે છે, એવું કોઈ ખોટું ભણાવતા નથી, રેગ્યુલર આવે છે, રેગ્યુલર જાય છે. એટલે એક શિક્ષકની અમારે હકીકતમાં રાતડિયાપરાવાળા બધાની માગ છે કે તમે સત્વરે જો આ મીડિયાના માધ્યમથી શિક્ષકની ભરતી કરાવો એવી અમારા રાતડિયાપુરાવાળા બધા ભાઈઓની માગ છે.